એટલે વિધિન અ મિનિટ લગભગ જેટલા લોકો હતા ને બધા પહેલા તો બહાર નીકળી ગયા અને નીચે, હા, સીડીથી ઉતરીને બહાર આવ્યા.
બધા સીડીથી ઉતરી નીચે બહાર આવ્યા અને તમારે એ જે પ્લેનનો જે ભાગ હતો એ તમારી ઉપર પડ્યો હતો, ટેલ હતી.
એ ટેલ ત્યાં હતી, હા હા.
હમ
પછી નીચે આવી અને જોયું તો ખબર પડી કે ટેલ પડી છે આવી રીતે, અને એક આખી દિવાલ પડી ગઈ હતી. અને ત્યાં જે દિવાલ પડી છે ને ત્યાં પીએમટી વાળા છોકરાઓની રોજ બેસીને જમવાની જગ્યા છે, એટલે અમને ખબર કે ત્યાં પીએમટી વાળા રોજ બેસીને જમે છે એમ.
હમ
એટલે ત્યારે ખબર પડી કે ઓલરેડી અહીંયા અમુક છોકરાઓ હશે, કેમ કે બાકી મોટાભાગના લોકો જેટલાને રસ્તો દેખાણો હતો અને આખું જ ધૂળવાળું થઈ ગયું હતું એમ, જેટલાને રસ્તો દેખાણો એ બધા એક જ મિનિટમાં બહાર આવી ગયા હતા.
અત્યારે
અને પછી અમુક છોકરાઓ ઉપર ગયા ત્યાંથી એમ, ઉપર જઈને જોવા માટે તો એણે લોકોએ જોયું કે આજે પીએમટી વાળાને એવા અમુક છોકરા હતા, એ એ ટૂંકમાં ટેલ આખો લગેજ સેક્શન હતો ને, એટલે લગેજ પડ્યો હતો બધાનો, કેરીના બોક્સ અને સુટકેસો ને એવું બધું પડ્યું હતું એમ.
હા.
અને જે દિવાલ પડી ને એની નીચે પીએમટી વાળા છોકરાઓ હતા, આપણે જે સાત આઠ છોકરાઓ ત્યાંથી નીકળ્યા છે એ. એટલે પછી તો પહેલા તો બધા બીએ જ ગયા હતા એ જોઈને, એટલે બધા નીચે આવી ગયા. પછી એક વખત યુજી હોસ્ટેલમાંથી ગાદલા ને બધું મગાવ્યું, ગાદલા, ફાયર એક્સટિંગ્વિશર બધું એ આવી ગયું. પછી બધા એકારે ઉપર ગયા અને બધા છોકરાઓને જેટલા નીકળ્યા એ સાત આઠને બધું ડેબ્રીઝ હટાવી અને કાઢી અને નીચે લઈ આવ્યા. અને બાકી જેટલા લોકો ત્યાં જમવાવાળાને હતા એ બધા લોકો તો એમ કોઈ જવાબ દેવાના સેન્સમાં જ નહોતા, એ બધા પોતપોતાનું બાઇક લઈ લઈ અને ભાગી.